DT news live twenty four, ખબર તમે ચાહો. ધારી તાલુકાના ફતેગઢ ગામે જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નંદઘર આનંદ ભયો શ્રી કનૈયા લાલકીના નાદ સાથે તેમજ ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી અને વ- વિવિધ શહેરોમાં ફરી હતી અને બહેનો દ્વારા મટકી ફોડી અને રાસની રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રાનું સંપૂર્ણ આયોજન રામજી મંદિરના પૂજારી ભગવાનદાસ હરિયાણી દ્વારા કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મના વધામણા કરવામાં આવ્યા હતા. મટકી ફોડવામાં આવી હતી તેમજ આરતી કરવામાં આવી હતી. ફતેગઢ ગામના યુવા સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા પ્રસાદી સ્વરૂપે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી ઉત્સવમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભાઈઓ, બહેનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
શ્રી ભગવાનદાસ બાપુ, રામજી મંદિર ફતેગઢ, જન્માષ્ટમીનો ઉત્સવ. આજે શોભાયાત્રા રામજી મંદિરેથી નીકળી હતી. આજે આઠમ ને આખા ગામમાં ભવ્ય રથયાત્રા ફેરવી. આપણે છેલ્લે જન્માષ્ટમી બાર વાગે કાનનો જન્મ કર્યો આપણે ને ભાવિથી જન્મ ઉત્સવ ઉજાયો ને બધાને પ્રસાદી ભરપૂર આપવામાં આવી.